ભચાઉના ચોપડવા નજીક કારમાં પેટ્રોલની જગ્યાએ ડીઝલ નાખી દેવા બદલ નવી મોટી ચિરઈના યુવકે પેટ્રોલ પંપ પર આવી કર્મચારી જોડે બબાલ કરીને કોમ્પ્યુટર તથા ઓફિસનો કાચ ફોડી નાખ્યો છે. બુધવારે રાત્રે 9, 9:30ના અરસામાં બનાવ બન્યો હતો. ચોપડવા પાસે આવેલા રિષભ પેટ્રોલ પંપ પર કર્મચારી ભંવરલાલ હાજર હતો ત્યારે નવી મોટી ચિરઈ ગામનો યશપાલ નામનો યુવક તેની પાસે આવ્યો હતો. યશપાલે ભંવરલાલ જોડે ઝઘડો કરતા કહ્યું હતું કે ગઈકાલે મારી ફોર વ્હીલમાં તે પેટ્રોલના બદલે ડીઝલ ભરી દેતા મારી ગાડીને નુકસાન થયું છે. યશપાલે ઉશ્કેરાટમાં આવીને પંપની ઓફિસમાં ઘૂસી જઈને કોમ્પ્યુટર મોનિટર અને ઓફિસનો કાચ તોડી નાખ્યો હતો. જતા જતા તેણે પેટ્રોલ પંપ બંધ કરી નાખવાની, નહીંતર પંપને સળગાવી દેવાની અને સ્ટાફને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવ અંગે ભચાઉ પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.